જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchen માં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ સ્વામિનારાયણ લાડુ. તો સ્વામિનારાયણ લાડુ કેવી રીતે બનાવવા હું આજે તમને બતાવીશ. તો સ્વામિનારાયણ લાડવા બનાવવા માટે આપણે 2 વાટકા આપણે રવો લીધો છે અને 1 વાટકો આપણે ચણાનો લોટ લીધો છે. આપણે પરફેક્ટ માપ સાથે જ આપણે લોટ લીધો છે. 2 વાટકા રવો તો 1 વાટકો આપણે ચણાનો લોટ લેવાનો. પછી અડધી વાટકી આપણે ઘી લીધું છે. આપણે મુઠિયામાં આપણે જ્યારે લોટ બાંધીએ ત્યારે મુઠિયા વાળીએ ત્યારે ઘીનું મણ આપવા માટે. અને 1 વાટકો ખાંડ આપણે જ્યારે લાડવા બનાવી ત્યારે ખાંડની ચાસણી દેવા માટે આપણે 1 વાટકો ખાંડ લીધી છે. અને અડધું આપણે જાયફળ લીધું છે. 2 ચમચી જેટલું આપણે એલચી પાવડર લીધો છે અને 1 ચમચી આપણે ખસખસના બી લીધા છે. પછી આપણે આ ડ્રાયફ્રૂટ લીધું છે કાજુ બદામનું લાડવામાં નાખવા માટે. તો જે આપણે આ લોટ લીધો છે, 2 વાટકા રવો અને 1 વાટકો ચણાનો લોટ, આ ત્રણેય લોટ મિક્સ કરી અને લોટ બાંધી અને આપણે આ ઘીનું મણ દઈને આપણે મુઠિયાને વાળી દઈશું. તો આપણે લાડવા વાળવા માટે પહેલાં આપણે ઘી લીધું છે, થોડુંક આપણે ગેસ પર ગરમ કરી લઈશું અને આપણે મણ દેવા માટે થોડુંક ગરમ થઈ જાય એટલે આપણે લોટમાં આપણે મણ દેવાનું છે ઘીનું, એટલે થોડુંક ગરમ કરવું પડે એમ. હવે આપણે ઘી સરસ રીતે ગરમ થઈ ગયું છે અને હવે આપણે આ જે લોટ લીધો છે આ રવો, એ આપણે બધો ચાળી જ લીધો છે. હવે આપણે કાથરોટમાં એડ કરી દઈશું ચણાનો લોટ. હવે પહેલાં આપણે મિક્સ કરી દેવું આ બધા લોટને. રવો અને ચણાનો લોટ જે લીધો છે એને સરખી રીતે એકદમ મિક્સ કરી દેવું. આ રીતે મિક્સ કરી દેવું. હવે આપણે જે ઘી ગરમ કર્યું છે એ આપણે લોટમાં એડ કરી દઈશું. આ રીતે સરસ રીતે મિક્સ કરી દેવું. એકદમ સરસ રીતે લોટમાં ભળી જાય ઘી ત્યાં સુધી આપણે એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. આ રીતે આ લાડવા ખાવાની મજા બહુ આવે એમ આપણને. તમે આ લાડવા એકવાર બનાવશો તો એમ જ થાય કે આપણે બીજી વાર બનાવવા જ છે એમ.
આપણે સરસ રીતે ઘીનું મણ દઈને મિક્સ કરી નાખ્યો છે લોટને. થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટને બાંધી લઈશું. એકદમ કઠણથી બાંધવાનો છે, એમ ઢીલો નહીં, એકદમ કઠણ, તો આપણા મુઠિયા પણ મસ્ત વળે એમ. બસ મેં પાણી નાખ્યું એટલું જ નાખવાનું, થોડુંક જ, વધારે નહીં. હવે આપણે સરસ રીતે લોટને બાંધી લીધો છે. એકદમ સરસ રીતે આ રીતે કઠણ જ બાંધવાનો છે એમ, તો આપણા મુઠિયા સરસ રીતે વળી જાય છે. એટલે આ રીતે એકદમ આ રીતે આપણે મુઠિયાને વાળી લઈશું. એકદમ કઠણ લોટ બાંધ્યો હોય તો આપણા મુઠિયા પણ સરસ રીતે વળે છે. આ રીતે મુઠિયા વાળવાના આપણે. આ રીતે આમ આમ કરી કરી આ રીતે આમ આપણે મુઠિયા વાળવાના. આ રીતે એકદમ કઠણ જ લોટ બાંધવાનો, જરીક પણ આપણે ઢીલો નથી રાખવાનો એમ. નરમ લોટ રહે તો પછી એમ કે મુઠિયાની બરાબર આમ એકદમ વાળવામાં આપણને મજા ન આવે. આ રીતે બધા મુઠિયાને આપણે વાળી લઈશું. હવે બધા મુઠિયાને આપણે સરસ રીતે વાળી લીધા છે. તો આપણે ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને બધા મુઠિયાને આપણે તળી લઈશું. આ રીતે અડધા મુઠિયા નાખ્યા છે, આ તળાઈ જાય એટલે આપણે બીજા તળી લઈશું.
સરસ રીતે તળાય છે આપણા મુઠિયા અને એકદમ સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે. આ રીતે એકદમ લાલચ પર થવા દેવાના, તો એકદમ અંદરથી આપણા કાચા પણ નથી રહેતા અને તળાઈ જાય છે સરસ રીતે. આ રીતે એકદમ સરસ રીતે તળાવવા પડે. એ તળાઈ ગયા છે તો આપણે કાઢી લઈશું. હવે આપણે આ એક કાથરોટમાં કાઢી લઈશું. આ જ રીતે આપણે બીજા મુઠિયાને પણ તળી લઈશું. આપણે સરસ રીતે બધા મુઠિયાને તળી લીધા છે અને આનો તમે જોઈ શકો છો કલર પણ એકદમ બ્રાઉન આવી ગયો છે અને લાલ ઉપર આપણા મુઠિયા છે. આ રીતે જ આપણે તળવાના મુઠિયા અને અંદરથી જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા મુઠિયા તળાઈ ગયા છે, જરાક પણ કાચા નથી રહ્યા. અને આ રીતે આપણે નાના નાના બટકા કરી લઈશું, પછી આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. આ રીતે બધા મુઠિયાને આ રીતે નાના નાના બટકા કરી લઈશું. હવે આપણે સરસ રીતે ઝીણા ઝીણા બટકા કરી લીધા છે અને હવે આપણે આ મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. આ રીતે થોડા થોડા એડ કરી અને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. હવે આપણે ક્રશ કરી લીધું છે. આ રીતનું રાખવાનું, એમ બહુ ઝીણું નહીં, જાડું નહીં, અને માપે આ રીતે જ રાખવાનું. હવે આપણે બીજા મુઠિયાને પણ આ રીતે એડ કરી દઈશું. આ રીતે થોડું થોડું એડ કરી. હવે આપણે સરસ રીતે મુઠિયાને ક્રશ કરી લીધા છે મિક્સર જારમાં અને આ રીતે દરદરું જ રાખવાનું છે, એકદમ ઝીણું નથી કરી નાખવાનું, માપે જ રાખવાનું છે. તો આપણે આમાં જે 2 ચમચી એલચી લીધી છે એ આપણે ક્રશ કરી છે એ એડ કરી દઈશું. જાયફળ અડધું લીધું છે એ પણ એડ કરી દઈશું. પછી આ જે ડ્રાયફ્રૂટ લીધું છે કાજુ બદામ એ પણ આપણે એડ કરી દઈશું. તો બધું આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આને આ રીતે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. મિક્સ કરી દીધું છે આપણે સરસ રીતે. હવે આપણે આ પેણી મૂકી છે ગેસ પર.
હવે આપણે આ જે એક વાટકો ખાંડ લીધી છે એની ચાસણી બનાવી લઈશું લાડવા બનાવવા માટે. હજી એક ગ્લાસ પાણી. હવે આપણે આ જે ખસખસના બે લીધા છે એ પણ આપણે એક ચમચી જેટલા એ પણ એડ કરી દઈશું. હવે આપણે આ ચાસણી ગરમ આ રીતે ગરમ થવા દઈશું. હવે આ રીતે સતત આપણે ચાસણીને હલાવ્યા કરશું, જ્યાં સુધી આપણો એક તાર ન થાય ત્યાં સુધી આપણે ચાસણીને હલાવવાની છે. આ રીતે આપણે જોઈ શકો છો, નથી થઈ હજી આપણી ઘાટી ચાસણી. હજી એક તાર થાય ત્યાં સુધી આપણી ઘાટી ચાસણી ન ગણાય એમ. હવે આપણી ચાસણી આવી ગઈ કે નહીં આપણે જોઈ લેશું. આ રીતે આ રકાબીમાં આ રીતે ટીપું પાડી અને આ રીતે આપણે જોઈ લઈશું. આપણે તાર તૂટવો ન પડે, મતલબમાં આવી ગઈ છે. આ રીતે એક તાર ખાવો પડે, એક તારની ચાસણી લેવાની આપણે. તો આપણે આવી ગઈ છે તો ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ અને આપણે મિશ્રણમાં જે આપણે છે લાડવાનું મિક્સ કરી દીધી છે આપણે, અને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું, એકદમ ભળી જાય એમ. હવે આપણે થોડુંક ઉપરથી ઘી એડ કરીશું. મેં અંદર મુઠિયામાં તો મણમાં ઘી નાખ્યું જ છે, પણ આપણે થોડુંક તોય હું ઉપરથી થોડુંક ઘી એડ કરું છું એમ, થોડુંક ટેસ્ટ વધારે આવે લાડવામાં એમ. સરસ રીતે આપણે ચાસણીને મિક્સ કરી દીધી છે અને મેં આમાંથી થોડુંક ઘી એડ કર્યું. તમે જ્યારે લાડવા બનાવો તો તમારે એડ કરવું હોય તો તમે કરી શકો. મેં મુઠિયામાં પણ નાખ્યું છે ઘી અને ઉપરથી પણ નાખ્યું, અને આમ આની સુગંધ જ સરસ આવે છે એમ, એકદમ સુગંધ.
હવે આપણે લાડવાને વાળી લેશું અને આપણે એકદમ સુગંધ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા લાડવા બન્યા છે. અત્યારે આપણે લાડવા વાળીએ છીએ તોય આપણને એમ થઈ છે કે આમ એકદમ સરસ એવી સુગંધ જ આવે, એમ થાય લાડવા વળી જાય એટલે આપણે ફટાફટ ખાઈ લઈ, એટલી મસ્ત સુગંધ આવે છે લાડવામાં. તો આ રીતે આપણે લાડવાને વાળી લઈશું. આ રીતે આપણે હથેળી વચ્ચે રાખીને લાડવાને વાળવાના. આ રીતે વાળશું આપણે લાડવાને. આ રીતે હથેળીમાં રાખીને આ રીતે વાળવાના લાડવા. આ રીતે વાળવાના લાડવાને.
તો સરસ રીતે આપણે બધા લાડુડીને વાળી લીધી છે.
આ રીતે આપણે બધા લાડવાને આપણે વાળી લઈશું.
અને મેં આ લાડુ જ્યારે ચાસણી બનાવી ત્યારે એક તારમાં બનાવી છે, પણ તમે થોડીક ચાસણીને ઢીલી રાખજો, એક તારમાં નહીં બનાવતા. થોડીક ચિકાસ ઉપર થોડીક લથપત્તી રાખજો, સેજા કોરસ પર લાડુ થઈ ગયા. ઓલા તમારા ઢીલી ચાસણી રાખશો તો લાડુ એકદમ લથપત્તા રહે એમ. તોય પણ સરસ રીતે આપણા લાડુ બની ગયા છે અને જોઈને જ આની સુગંધ એવી આવે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા લાડુ બન્યા છે. તો તમે પણ એકવાર જરૂરથી આ રીતે લાડુ બનાવજો. એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. એકવાર બનાવીને ખાશો તો તમને એમ થશે કે ચાલો બીજી વાર આપણે લાડુ બનાવીએ. એવા આપણા લાડુ બન્યા છે. ખાલી બન્યા જ છે ત્યાં આપણે એવી સરસ સુગંધ આવે છે.
તો તૈયાર છે આપણા સ્વામિનારાયણ લાડુ. અને જો તમને મારા સ્વામિનારાયણ લાડુની recipe પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે તમને મારા સ્વામિનારાયણ લાડુ કેવા લાગ્યા. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.